અમે લાખાજી એ જ હોય મારા નામ, કોણ કેવું યાદ કોટના રાજરી.
અમારે ન અડાતો આને. તમારે આડી છે? અમારે આડી છે. અમારે તો આડી ને બાડી છે. આ ક્યાંનો છે? દેવ. દેવ. હવે હાલ છે કે?
મને ક્યાં? હાલો,
અમારે તો બાપ દાદાને આ પહેલેથી આયલો આવે.
અમાર નહીં, મને તો એ ભાડું ને કાંક થવા મળે. આપણે કોઈ વાત જ નહીં. અને અમારે આ પહાડે ન થાય ને.
ખિસ્સામાં ન નાખતો.
ના ના, તમારી મજૂરી ના દારૂના બાટલા કેમ પોકાણ થતું? આમ ટૂંકા પડિયામાં દારૂ નું કેમ ગોતવું? એમ તમ તમારે પીવો બધો. આ તમ તારે આપણા બાપ નો છે બધો, કોઈ વાંધો નથી.
તારા બાપનો ને મારા બાપનો. આપણા બાપનો ને.
નહીં નહીં, તમારો રજવાડું હાલો, તમ તમારે પીવો. આ તોડી દઉં, આ તોડી દઉં.
એ ઘડીક રહે ને હવે.
આ દમણ નો છે, બહુ સારો છે હો બાબુ. એક પેક આનો મારો આમ જો, મારા આમ
લે લે, તારા આમ તો મારે પાડવા જ પડે ને.
તમારા ઘરનો જાણીને પીજો. હા, નવી કંપની નો માલ લાવેલો છો, જૂનો નથી લાવ્યો. જૂનું મળતું ન હમણાં. હા, એવું છે. તમે તમારે પીવો. હા, ઘટઘટાવો મારા વાલા.
તમારે તો આડી છે ને,
નહીં, અમે ન પી બાપુ કોઈ જ. તમે ઘટઘટાવો મારા વાલા, તમે તમારે પીવો. આનો પેક મારો, આની ઘડીક સાઈડમાં લઈ લો. આ બહુ જામ એવું ન લાગતું, આમાં કચરો છે કોણ બાપુ? જોવો તો ઘટઘટાવો
મને ક્યાં હું છે ઘટપણ.
બાપા. આ થોડુંક મહેનત વાળું છે.
આ બધું ઓછો કેમ થઈ ગયો ઘણો?
હે, તમે પીવો તે લે બોલો, પીતા જઈને કેવો છો, કેમ થાય?
ઓછો કેમ થઈ ગયો?
હું બાપુ વધી ગયો. હા, શું કહું, તમે ઓછો પીવો, તમને સડી ગયો છે
આમાં શું ચડે?
ખરેખર બાપુ, સડી ગયો તમને મારા આમ. તમે ઓછો પીવો, હા શું કહું
મને તારા હમ ન ચડ્યો. કેમ છે? આ તો તારો બાપુ ઘણો મોટો થઈ ગયો.
બાપુ. મેં એક પેક માર્યો, કેવો લાગે આમ જોવા બાપુ. ઓછો પીવો ને તમને વધારે સડી જાય છે.
બે હું તને કેમ ચડ્યો?
એ એમ જ થાય છે, આમ પીવા પાડો હે સડે પાડો હે ને પીવો તમે એટલે સડે મને.
પ્રધાનજી, આખી ફેરાવા મળી છે.
મને ઉજાગરો છે, હું ઘરડી.
એ બાળકો સાના મના બેહો ને તો બાટલો આવે ને.
આ તમે તમારે લેવો હોય ને બંધારણ હોય, થોડું થોડું લેવું હોય તો ભાઈ આવો. મહારાજા એકલા ને હોય જામ છે નહીં. હું તો હું તો કઈ આપતો ને ભાઈ આવો ને, ભાઈ આવો.
કોણ છે?
કોને ખબર કોક જઈશે આપણા રજવાડાનું.
હે પ્રધાનજી,
હા,
તું વેફર ખાઈ ગયો કે?
હું વેફર બેફર ન ખાવ, હું તો માલ માલ ખાવા વાળો તો બાબુ.
તો
આ તમારી કોઈ આસો ટુસો ઢાળવા વાળો નથી હો. હા, મશ્કરી આપણને બિલકુલ પસંદ નથી. મહારાજા છો કા પડી ગયું બાપુ, બહુ વધી ગયો તમારે હવે બાપુ. બાપુ રાખો.
લુગડું બોલ ને.
તમે સાંભળો,
બાપુ મને
પકડો જ કરે એવો તમે ચડે મને.
પ્રધાનજી, મને કાંઈ મજા નથી આવતી.
હે, તો તમને ક્યાં મજા આવી છે?
એક કામ કરો તમે,
હે,
આપણા રાજમાંથી સારામાં સારી નૃત્યુકાને બોલાવો.
એ કેવું હોય?
મને ડિસ્કો કરતા બહુ સારું આવડશે.
હા,
એને બોલાવો ને તો મને મજા આવે.
બોલાવું.
બોલાય બોલાય.
બાપુ બગડ્યા.
પેલી નાચવા વાળી કઈ પહોંચી?
એ રેલવે ફાટકે પહોંચી.
હા, આમાં મજા આવે છે.
નો માલ છે.
પાણી વાળીને બોલાવ.
કહું તો કહું, રેલવે ફાટકે પહોંચી. આમ
ક્યાં મરી?
જોતો આવું જરા કાકે રોક.
બોલાવ બોલાવ.
પણ તમે ઊભા ન થતા હો,
ક્યાં?
તમને ભાન ના હેર્યું કઈ. તમારે બહુ બાબુ વધી ગયું છે.
તને ભાન છે કે
મને તો છે જ ને.
તું પકડજે.
મરી ગયો, મરી ગયો. ચાલ છૂટે આ લ્યો. આવ્યો.
ક્યાં મરી છે?
હા હા, બાબુ બાબુ.
કે રાજા હિસકડો બંધાળ રે રાજ મેલો.